નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં વ્યાસપીઠ પરથી કથાકાર રાજુ બાપુની જીભ લપસતા કોળી સમાજ અને ઠાકોર સમાજ રોષે ભરાયું. વાત છે ઉના તાલુકાના સિમર ગામની, જ્યાં શિવપુરાણની કથા રાખવામાં આવી હતી, જે કથા 9 દિવસની હતી અને છઠ્ઠા દિવસે સકેલી લેવામાં આવી. તેનું કારણ હતું વ્યાસપીઠ પર બેઠેલા કથાકાર રાજુ બાપુ. રાજુ બાપુ વ્યાસપીઠ પરથી ન બોલાય તેવા શબ્દો કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે બોલી ગયા અને વિવાદના વંટોળા શરૂ થયા. કોળી અને ઠાકોર સમાજના આગેવાનોએ ખૂબ વિરોધ કરતા રાજુ બાપુને પોતાની ભૂલ સમજાઈ અને અંતે માફી માંગતો વીડિયો બનાવ્યો. તો શું કહે છે રાજુ બાપુ, જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
વિનોદ બાંભણિયા, કોળી સમાજ અગ્રણી. હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જે 19 તારીખ સિમર મુકામનો વ્યાસપીઠનો વિડીયો છે. તેમાં ગાદીપતિ રાજુ બાપુ દ્વારા કોળી સમાજ અને ઠાકોર સમાજને નીચ કક્ષાના ગણાવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે વાતને મેં સખ્ત શબ્દોમાં વખોડ્યો છે. ત્યારબાદ તેઓ દ્વારા બંધ બારણે માફી માંગતો પણ વિડીયો વાયરલ કર્યો છે. તો આવા વ્યાસપીઠો દ્વારા સમાજથી સમાજને જોડવાનું કામ થતું હોય છે, ત્યારે આવા બેફામ બનેલા રાજુબાપુ જેવા કથાકારો દ્વારા બેફામ વાણી વિલાસ કરી કોળી સમાજ અને ઠાકોર સમાજની લાગણી દુભાવવાના અને સમાજને સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા કરવાના શબ્દો વાપરવામાં આવે છે, જે ક્યારેય યોગ્ય ન ગણી શકાય. આવા લોકોને આ ગાદીપીઠ ઉપર બેસાડવા જ ન જોઈએ અને સખતમાં સખત આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
ઓમ નમઃ શિવાય. આજ વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને.
મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવ કથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે. કાલે વ્યાસપીઠેથી પણ હું કહીશ કે સાધુથી પણ આવું ન બોલાય, પણ સમાજની વેદના એ સાધુની વેદના છે, એટલે ક્યારેક વેદનામાં ભૂલ થાય, મારી ભૂલ થઈ છે, હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું કે એક સાધુનો દીકરો જાણી, એક સમાજની વેદનાને જાણી મને ક્ષમા આપે. દિલથી બધા આગળ ક્ષમા માંગુ છું. એ સમાજ આદરણીય છે, આ ધરતી માથે કોઈ સમાજ નીચો નથી અને કોઈ સમાજને હું ક્યારેય નીચો કહેતો પણ નથી. દરેક કોળી સમાજ, ઠાકોર સમાજને મારા વતી વંદન, મને ક્ષમા કરે. હું એક રાજુ બાપુ વક્તા તરીકે નહીં, એક સાધુના દીકરા તરીકે ક્ષમા માંગુ છું. ઓમ નમઃ શિવાય. તમારા પૂરા સમાજનું કલ્યાણ થાય એવો હૃદયથી આશીર્વાદ. શિવજીને.